નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં ગાજેલા 123 કરોડ રૂપિયાના નલ સે જળ યોજનાના મહાકૌભાંડમાં રાજ્યની સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચને મહત્વની સફળતા મળી છે. આ પ્રકરણમાં સંડોવાયેલા 12 આરોપીઓમાંથી એક મૌલેશ હિંગુ નામના તત્કાલીન આસિસ્ટન્ટ મેનેજર ટેકનિકલની ધરપકડ કરવામાં આવી છે. આરોપીને લુણાવાડા સેશન્સ કોર્ટમાં રજૂ કરી 13 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે, જેથી આ કૌભાંડની ઊંડાણપૂર્વક તપાસ થઈ શકે. પ્રાપ્ત માહિતી અનુસાર mahisagar જિલ્લાની Water and Sanitation Management Organisation વાસ્મો કચેરી દ્વારા નળ સે જળ યોજના હેઠળ થયેલી કામગીરીમાં મોટા પાયે ગેરરીતિ આચરવામાં આવી હોવાની ફરિયાદ નોંધાઈ હતી. વાસ્મોના જ યુનિટ મેનેજર દ્વારા આ મામલે તત્કાલીન 12 કર્મચારીઓ વિરુદ્ધ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ ગાંધીનગર ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ફરિયાદ નોંધાયા બાદ તમામ આરોપીઓ ફરાર થઈ ગયા હતા અને પોલીસ તેમને શોધી રહી હતી. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે વોચ ગોઠવીને આરોપી મૌલેશ વિનોદભાઈ હિંગુને આણંદ જિલ્લાના કરમસદ સ્થિત તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો. મૌલેશ હિંગુ mahisagar જિલ્લાની વાસ્મો કચેરીમાં આસિસ્ટન્ટ મેનેજર ટેકનિકલ તરીકે ફરજ બજાવતો હતો. આ કૌભાંડમાં કાગળ પર કામગીરી બતાવી ખોટા બિલો રજૂ કરી અને યોજનાના નામે ધારાધોરણનું પાલન કર્યા વિના કરોડો રૂપિયાની ઉચાપત કરવામાં આવી હોવાનો આરોપ છે. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ હવે મૌલેશ હિંગુની પૂછપરછ દ્વારા કૌભાંડની સંપૂર્ણ સાંકળ, અન્ય આરોપીઓની સંડોવણી અને નાણાકીય વ્યવહારોની વિગતો મેળવવાનો પ્રયાસ કરશે. આ ધરપકડથી કૌભાંડના 11 ફરાર આરોપીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે અને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે તેમની ધરપકડ માટે પણ ચક્રો ગતિમાન કર્યા છે. આ કેસની તપાસમાં આગામી સમયમાં વધુ મોટા ખુલાસા થવાની સંભાવના છે.